તો હું હવે મારે ભેગી એને બેહવું તો છે, હવે જોઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં સાત થઈ ગયા છે. આજે તમે સાત વાગે છે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આખો દિવસ કંઈ ફ્રી નહોતી થઈ ને અત્યારે જો રસોઈને એવું બની ગયું છે. સાત થાય તો તમારે રસોઈને એવું બની જાય છે. તો સાત વાગી ગયા છે ને ઘડિયાળમાં, તો એટલું બધું જો અંજવાળું છે. અને આજે અમારે જવાનું છે મેળામાં, કેમ કે બાજુમાં જ મેંદરડા જ મેળો છે. તો હવે ત્યાં જો આજે સાંજે હમણાં જમીન પછી આઠ સાડા આઠે જવાનું છે એમ. તો અત્યારે જો હું રસોઈ બનાવીને પછી એટલી બધી ગરમી થઈ ગઈ ને તો પાછું જો નાહી લીધું, નાહીને તૈયાર થઈ ગઈ છું. અને મારા મીસુબેને જો નાવા ગયા છે. અને પછી હવે થોડીક વાર પછી અમે જમી લઈએ. આજ તો જવું છે ને એટલે વહેલા થોડાક જમી લેશું, જો કે વહેલું તો હોય જ. અને પછી અમે જાશું મેળામાં. તો જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે નવ અને અમારે બધાને જવું છે મેળામાં. અમારે મેંદરડા મંડપ છે ને, તો જો અમારા બે બેનભાઈ તૈયાર થઈ ગયા છે. કેમ?
હા,
હા,
હા
અમે જો તૈયાર થઈ ગયા છીએ અને અમારે જવું છે મેળામાં.
અને મારે ને ભાઈને હરખું છે, બે મેચિંગ મેચિંગ.
હા હા, સેમ સેમ કપડાં પહેર્યા છે કા બે?
જો પેન્ટ પેન્ટ ને હરખું.
હમ બે બેન ભાઈ ભળે બહુ ને એટલે સેમ સેમ કપડાં પહેરી લીધા છે. કેમ કે બાંધો છો બે? હે, એમાં અમારા મીસુબેન છે ને એને જ બહુ બાંધવાનું થાય છે. કેમ?
હા,
હે, તો સારું હાલો, અમે હવે બધા આવી જઈએ એટલે પછી જઈએ. તો અમે જો તૈયાર થઈ ગયા છે અમે ત્રણ અને મારા મમ્મીને અમારે ચારને જવું છે, કેમ કે અમને બધા બહુ શોખીન છીએ જવા માટે. બાકી કોઈને ઘરમાં ક્યાંય જવું ન હોય. તો અહીંયા મેંદરડા જ છે એટલે નજીક છે, એટલે મંડપ છે ને અત્યારે ત્યાં રામા મંડળ ને એવું બધું છે. તો ફટાફટ જો અમારા બધા આવી જાય ને પાડોશના, પછી અમે જઈએ. તો જો અમારી રિક્ષા આવી ગઈ છે અને બધા તૈયાર થઈ ગયા છે અને હવે જો જઈએ છીએ રિક્ષામાં બેસીને, કેમ કે મારે નજીક જ છે એટલે રિક્ષામાં આમ એમને રિક્ષા બહુ ફાવે. કેમ ઉર્જા? તો સારું હાલો, મેળામાં જઈને પછી ત્યાં બધું તમને બતાવીએ. તો જો અમે આવી ગયા છીએ, જેમાં આગળ લાઇટિંગ ને એવું બધું ગોઠવેલું છે. અને હવે હવે છોકરાઓને તો ચકડોળમાં બેહવાનું બહુ મોડું થતું હતું એટલે એ બધા જો આગળ વયા ગયા છે, સામે ચકડોળ ને એવું દેખાય છે. ચાલો અમે અહીંયા ફટાફટ હવે જઈએ. જો અહીંયા મેળાની ને બધું છે ને એની અંદર અમે એન્ટર થઈ ગયા છે ને બહુ સરસ નાના નાના બાળકો માટે તો ઘણી બધી વસ્તુ છે. તો આ જોઈને મીસુબેન તો ગાંડા થઈ ગયા છે. મારો હાથ મુકાવીને આગળ પ્રિન્સ ને એ બધા જાય છે ને એના ભેગી વહી ગઈ છે. પ્રિન્સ કે મમ્મી આને લઈ જા, તો એ મારા ભેગું નથી રહેવું. એને એમ કે મારા મમ્મી મને સેમાય બેસવા નહીં દે એમ, એટલે જો આગળ આગળ એ વયા ગયા છે બધાય.
બેવું મારે બેવું છે એમાં.
હા, જો મોટો ચકડોળ દેખાય ને એમાં મીસુબેનને બેહવું છે કા? તો હું હવે મારે ભેગી એને બેહવું તો છે, હવે જોઉં કે એ બીવે કે નહીં, એમને મારે બેહવું છે.
જો અમે ચકડોળમાં બેસી ગયા છીએ.
હા, હવે ચકડોળ નીચે ગયું તો મીસુબેનને બીક લાગવા માંડી છે કા? ધરાર મારા ભેગી બેઠી છે, જો ગાંડી.
મને બેહવાના ના.
વાહ, ઉપર જઈને તો બહુ બીક લાગે છે કા મીસુ?
હા, આપણે ઉપર
જો હા, અમે ઉપર આવ્યા ને તો બંધ થઈ ગયો છે કા મીસુ બેન?
હા
હે ચકડોળ મીસુ બેન તો પહેલી વખત આમાં બેઠા છે કેમ? અને તોય મને પકડવા નથી.
હા.
મીસુને ટ્રેનમાં બેસવું હતું ને તો એના ભેગું ધરાર મારે બેસવું પડ્યું કેમ કે એકલી તો બેહે નહીં. એટલે જો અમે ટ્રેનમાં બેસી ગયા છીએ અને હવે ટ્રેન હમણાં ઉપડશે. જો મારે ઉર્જાને ને એને પ્રિન્સને ને એને ટોયોટોમાં બેસવું હતું કા મીસુ? એટલે એ બેસી ગયા જો. એટલે અમને મીસુબેન ને બીક લાગે ને એટલે અમે ન ગયા એમાં. જો મારે મીસુ ને પીલું ને આમાં બેસવું હતું ગાડીમાં, એટલે એમાં બેસી ગયા બે. જો
ટિકિટ લઈને ઉભા રહી જાઓ, થોડીક વાર લાગશે. આ ઉતરી જાય આ ટેબલ અહીંયા, ટેબલ લઈ લો. અહીંયા ઉભો રહેવું પડશે થોડીક વાર. આ રાઉન્ડ ઓલા ટેબલ ઉપર
અહીં ઊભી રે બે, અહીં આવતી રે ભાઈ ઈસુડી, અહીં ઊભા રહી એટલે લાઈનમાં વારો આવી
ટિકિટ લઈ લેજો, માં ટિકિટ લઈને અહીંયા ઉભા રહી જાઓ બેન. જો ટેબલે ટિકિટ લેતો.
આ બાજુ આવ. એ મીસુ, આ બાજુ. તો જો અમે ફરી ફરીને થાકી ગયા ને એટલે બધાય પાણીપુરી મગાવી લીધી છે ને મારી મમ્મી ને જો અમારા કિરણ કાકીની તો ભેળ ખાવા માંડ્યા છે. ઊંચું ઉપાડીને તો જો ખાવામાં. તો જો અમે પાણીપુરી ખાવા માટે આવ્યા છીએ ને તો અમારે ઓલા ભાઈ પહોંચતા નથી ને એટલે અમારે ઉર્જા જો પાણી આપવા લાગે છે. કેવું અમારું કરજો, અમારે ડીશ પેલા આપી દેજે. ઉર્જા, ડીશ નું શું છે?
ત્રીસ રૂપિયાનું.
હાલો પાણીપુરી ખાવા.
પાણીપુરી તો બતાવી તારી.
હા, હું શિવ શક્તિ પાણીપુરી આવડી મોટી.
હમ તો મીસુબેન જો ખાવા માંડ્યા છે પાણીપુરી. કેમ? જો અમારે પાણીપુરીની ડીશ આવી ગઈ છે અને હું ને મીસુબેન ખાવા માંડ્યા છે પાણીપુરી. કેમ મીસુ? જો અમે લઈ લીધો છે ગોલો અને તમારે કોઈને ખાવો હોય તો આવી જાઓ. ખાવું હવે જો અમે મેળામાંથી આવી ગયા છીએ અને રામા મંડળ ચાલુ થઈ ગયું છે, તો રામા મંડળ જોવા માટે જાય છે ને એટલી બધી પબ્લિક છે ને કે કે બેસવાની જગ્યા નથી, એટલી બધી પબ્લિક છે.
જો અત્યારે એક થવા આવ્યો છે એટલે અમે એક વાગે હવે ઘરે જઈએ છીએ. અત્યાર સુધી રામા મંડળ જોયું, કેમ ઉર્જા?
હા.
ને અમે બધા એને પછી જો સવારે ત્યાં બધા સ્કૂલે જવાનું છે, એટલે હવે એક થઈ ગયો ને એટલે આમ કે હવે આપણે ઘરે જઈએ, નકર તો કોઈનું ઉઠવાનું મન નહોતું થતું કે.
હા.
તો સારું, હાલો હવે અમે ઘરે જઈએ છીએ.